મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવતી લાલ ડુંગળીની આવક વિપુલ પ્રમાણમાં થતાં માર્કેટિંગ યાર્ડ દ્વારા ચાર દિવસ માટે લાલ ડુંગળીની આવકને બંધ કરાઈ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસથી લાલ ડુંગળીની વિપુલ પ્રમાણમાં આવક થઈ, જેના કારણે યાર્ડની અંદર જગ્યા ન હોય, જેના અનુસંધાને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા તારીખ અઢાર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર દરમિયાન લાલ ડુંગળીની આવકને બંધ કરાઈ.
હા, એ એમાં એ એને એને ફોન કરવાનો હોય, એ બોલે.
પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બસો બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ સાઠ સાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ છ છ અઠ્ઠ રૂપિયા બસો અઠ્ઠાવન ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર બસો સત્યોતેર ને સો રૂપિયા સો ભારત એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ પાંચસો એક બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર સોળ.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. છેલ્લા ત્રણ દિવસથી લાલ કાંદામાં પચાસ હજાર થેલાથી વધારે આવક થયેલ છે. આજ સવાર સુધી અત્યાર સુધીમાં પંચોતેર હજાર જેટલી બેલેન્સ પડેલ હોય, તેમજ આજે રાત્રિના પણ આવક શરૂ છે. આવતીકાલ સવાર એટલે કે અઢાર તારીખ સવારે નવ વાગ્યાથી લાલ કાંદાને આવક પ્રવેશ આપવામાં આવશે નહીં, કારણ કે આગામી દિવસોમાં પણ સાઠ સિત્તેર હજાર ગુણી આવવાની શક્યતા છે અને સિત્તેર હજાર પેન્ડિંગ છે. આમ ત્રણ દિવસનો માલ હોય, જેમને કારણે બે દિવસ માટે આવક બંધ કરેલ છે અને હવે પછી રવિવાર તારીખ એકવીસને બપોરે ચાર વાગ્યાથી લાલ કાંદા આવકને પ્રવેશ આપવા દેવામાં આવશે.